તો ચમસો બધા મજામાં? અમુક લોકોની કોમેન્ટ આવી હતી ને અમુક લોકોના મેસેજ પણ આવ્યા હતા અને મને કીધું હતું કે એક વિડીયો બનાવો, જે તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. આ વિડીયો તમે પહેલાં જોઈ લો. હા, તો તમે વિડીયો જોઈ લીધો તો જાણવા મળ્યું કે જે આ બેન છે બીજા ભાઈને જે જતા રહ્યા છે. તો આ જે ભાઈએ એમને બેનને બે છોકરા છે અને એમનો રહેતા હતા અંગાતે, પણ જે બીજો ભાઈ લઈ જનારો છે એમણે અંગાતે મિત્ર સંબંધ તરીકે આવ્યો હતો. તો એમણે જે જે મિત્ર તરીકે આવ્યો હતો, મિત્ર તરીકે વાતો કરી, મિત્ર તરીકે અંગાતે રહ્યો અને મિત્ર મિત્ર કરીને બુશ મારી ગયો. એટલે મારે એવું કહેવું છે બધી બહેનોને કે કોઈને મિત્ર મિત્ર બનાવો નહીં. આ જિંદગી મિત્ર મિત્રનો બનાવી બનાવી લાભ ઉઠાઈ જાય, તો કોઈને મિત્ર બનાવવા લાયક દુનિયામાં રહ્યું નહીં. અને અમારા જેવા ભોળા ચહેરાને તો ભૂલથી મિત્ર ના બનાવતા. અમારા જેવા તો મિત્ર મિત્ર કરીને, એટલે ભૂલથી અમારા જેવા શકલ જુઓ, જો તમને આઈડી હોય, ઇન્સ્ટા હોય, ફેસબુક હોય, વોટ્સએપ હોય, જો તમને હાય હેલો લખે તો ભૂલથી મિત્ર ના બનાવતા. જો મિત્ર બનાવી લીધા તો પછી મિત્ર તરીકે વાત કરજો અને વાત માપે રાખજો, આગળ ના લંબાવતા. લખા પછી આ ભાઈને એવું થાય, મિત્ર મિત્ર કરીને હમ ખૂબો મારશે, પછી ઊભા છો. અને ભાઈ બેનને કેટલી કાયર કહેવાય કે મિત્ર બની તો પેલો લઈ જવાળો તો આમાં જે ઓલું લોઠો હશે એ લઈ ગયો, એને તો હું એને તો ઓળો ટોટો હતો લઈ ગયો. બેને પણ શરમ આવી ગયો કે બે છોકરા હતા તો ના જવાય. અને જે બેને પગલું ભર્યું બેને બહુ ખોટું કહેવાય. અને પાછી બેનને પાછી લાવી દીધી હતી, એના છોકરાને સોંપી દીધા એના મા બાપના. હવે હું શું રાખવાની, એના હોગા છોકરાને નહીં થઈ એ શું હવે ના થવાની, અને પાછી આવી હવે તો શું છોકરાને રીતે રાખવાની. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે આ જમાનો ખરાબ છે, કોઈને મિત્ર મિત્ર ના બનાવો. જેમણે લગ્ન કરે એમના સાથે ખુશ રહો, મોજ કરો.